નમસ્કાર ખેડૂત મિત્રો, Charotar Ni Kheti ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે ચોમાસું ડાંગરની ઘણી બધી વાતો આગળ કરેલી છે, પણ આપણા ચરોતર વિસ્તારમાં હવે જુઓ કે ઉનાળુ ડાંગર મોટા ભાઈ મોટા ભાગના ખેડૂતો હવે કરતા થઈ ગયા છે અને ઉનાળુ ડાંગરથી ઘણા બધા ખેડૂતોને લાભ થાય છે. અને એમાં જે ઉત્પાદન કહેવાય તો ઘણું બધું કહેવાય ને કે ચોમાસા કરતાં વધારે ઉત્પાદન મળતું હોય છે. અને ચરોતરમાં મોટાભાગે હવે જે ઉનાળુ ડાંગર છે એ કરતા ખેડૂતો થઈ ગયા છે. તો એની અંદર ઘણી બધી વાત મારે તમને કહેવી છે, પણ અત્યારે ડાંગર રોપણી થઈ ગઈ છે, લગભગ એકાદ મહિનો થઈ ગયો છે. તો ઉનાળુ ડાંગરની અંદર શું શું ધ્યાન રાખવું જેથી તમને ઉત્પાદન સારું મળે અને તમે કહેવાય ને કે ચોમાસા કરતાં શું શું વસ્તુ આમાં ધ્યાન રાખવી જોઈએ, તો એવી વાતો છે કે દસ હું તમને એવી વાત કહીશ કે જેનાથી તમે ઉત્પાદન તમારા ડાંગરનું વધારી શકો છો. તો આ વિડીયો જોતા રહેજો, કન્ટિન્યુ તમને વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે શું શું બાબતોનું અમે ઉનાળાની અંદર ધ્યાન રાખીએ જેથી ઉનાળુ ડાંગર તમને કહેવાય ને કે ઉત્પાદનમાં સારું રહે, તેની માવજત તમે સારી કરી શકો. શું શું બાબતો તમારે ધ્યાન રાખવી જોઈએ. તમે જો આ ગણ આ વિસ્તાર છે, ખેડાના ગોબલેજ ગામનો વિસ્તાર છે, આમાં ઘણા બધા વિસ્તારમાં ડાંગર થાય છે અને આપણા જે આણંદનો વિસ્તાર છે એમાં પણ હવે ડાંગર થઈ છે. તો આ બાબતો તમે ધ્યાન રાખજો, જેની અંદર તમને ડાંગરની અંદર શું શું વસ્તુનો તમારે ઉપયોગ કરવો અને તમે ઉત્પાદન એનું વધારી શકો.
તો ખેડૂત મિત્રો, શરૂઆતથી તમને જો હું જણાવું તો ઉનાળાની ઋતુની અંદર તમારે હંમેશા વહેલી પાકતી જાતો તમારે પસંદ કરવી જોઈએ, જેથી આપણને પાછળ જે પાછળનો જે વરસાદ ખરો તે નડે નહીં ને આપણી ડાંગર જે ખરી તે વહેલી તકે પાકી જાય. જેની અંદર મહીસાગર છે, જીઆર એકસો ત્રણ છે, જયા છે, જીઆર અગિયાર, આ જાતોનું તમે જો વાવેતર કરશો તો તમને પાછળ જે ડાંગર ખરી તે તમને જે વરસાદ પડવો જોઈએ તે ના પડે અને આપણી ડાંગર આપણને ચોખ્ખી પાકીને આપણને મળી જતી હોય છે. આના સિવાય પણ ઘણી બધી જાતો જે પ્રાઇવેટ કંપનીઓની પણ જાતો છે જેનો તમે ઉપયોગ કરી શકો છો અને તેનું પણ ઉત્પાદન તમને ખૂબ જ સારું મળતું હોય છે. જેની અંદર ઘણા ખેડૂતો મોતી ગોલ્ડ કરતા હોય છે અને ઘણી બધી જાતો છે એની અંદર પ્રાઇવેટની અંદર પ્રાઇવેટ કંપનીઓની જાતો હોય છે, તે સારું રિઝલ્ટ ખેડૂતને મળતું હોય છે.
તો આ મેં જે જાતો કહી છે આ સરકાર આપણે યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલી છે અને આ જાતોનો મોટાભાગે વાવેતર ઉનાળુ ઋતુમાં ખેડૂતો કરતા હોય છે. અને જો આ જાતો તમે કરશો તો વહેલી પાકી જશે અને જેથી પાછળ જે વરસાદ પડતો હોય છે તેથી જે નુકસાન ના થાય માટે તમારે આવી જાતો તમારે પસંદ કરવી જોઈએ. ત્યારબાદ ખેડૂત મિત્રો આગળ વાત કરું તો એની અંદર જે આપણે આ બીજ લઈએ છીએ તેને ફૂગજન્ય રોગોથી તમારે બચાવવા માટે તમારે તેને જે પારાયુક્ત દવાઓ જે હોય છે એમિસાન અથવા થાયરમ, આ દવા તમારે ત્રણ ગ્રામ પ્રતિ એક કિલોગ્રામ બીજ પ્રમાણે તમારે લેવાની હોય છે. આનો પટ જો આપશો તો સુકારાજન્ય જે રોગ હોય છે તે નિયંત્રણમાં રહેતા હોય છે. અને તેનો ઉપયોગની વાત કરું તો ચોવીસ ચોવીસ લીટર પાણીમાં છ ગ્રામ સ્ટ્રેપ્ટોસાયક્લિન અને બાર ગ્રામ જે આ દવા છે એમિસાન અથવા થાયરમ તમે લઈને આનું મિશ્રણ તમારે દસ કલાક જે તમારા બીજ છે તે બોળી રાખવાના હોય છે અને ત્યારબાદ તેને કોરા કરીને તમે ધરુવાળિયામાં તેનો ઉપયોગ કરશો તો જે આ બીજ માવજત ખરી તે આપવી ખૂબ જ મહત્ત્વની છે. જેથી મોટાભાગના જે રોગો પાછળથી જે ડાંગરના આવતા હોય છે તો આ જો તમે એનો પટ આપી દેશો, ફૂગ ફૂગજન્ય જે દવા હોય છે તેનો જો તમે પટ આપશો તો પાછળથી તમને જે આ રોગો જે આવતા હોય છે તે ડાંગરની અંદર ના આવે અને આનું સારું સારું તમને પરિણામ પણ મળશે. ઘણા ખેડૂતો વાપરતા હોતા નથી, પણ એક નાની વસ્તુ છે જેનાથી ઘણો બધો આપણા છોડને ફાયદો થતો હોય છે અને જેમાં ઉત્પાદન પણ સારું મળતું હોય છે. પાછળથી આવા રોગ આવવાથી જે દવાઓનો જે ખર્ચ ખરો તે ઘણીવાર વધારે આવી જતો હોય છે. માટે તમારે આ દવા જે છે તમારે એને વાપરવી જોઈએ અને તેને બોળીને દસ કલાક રાખીને તેને કોરા કરીને તમે વાવશો તો તમને ખૂબ સારું ધરુમાં પણ એટલું રિઝલ્ટ મળશે અને ડાંગરના પણ તમને સારું રહેશે. ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરું, ધરુવાળિયું તમારે જે કરવું તે પચીસમી નવેમ્બરથી દસ ડિસેમ્બર સુધી તમારે ધરું નાખી દેવાનું હોય છે. અને જો આ ધરું તમે સમયસર નાખશો તો સારું તમને જે ધરુવાળિયું ખરું તે તૈયાર થઈ જાય. અને ધરુવાળિયાને પોલિથીન અથવા પ્લાસ્ટિકથી તમે એને અથવા પરાળથી પણ ઢાંકી શકો છો, અથવા કોઈ કંતાન હોય તેનાથી પણ તમે ઢાંકી શકો છો. છથી આઠ આઠ દિવસ જે તમારા હોય છે તેને ઢાંકવાના હોય છે. આ ઢાંકણ જે સવારના હોય કે જે જે તડકો પડે ત્યારે તેને કાઢી નાખવાનું હોય છે. અને જો આ રીતે તમે કરશો તો તમારું ધરું પાંચ ત્રીસથી પાંત્રીસ દિવસમાં જે કહેવાય ને કે ધરું તૈયાર થઈ જતું હોય છે. ઘણા ખેડૂતોને જે આ ઉનાળુ ધરુમાં ઘણી બધી મુશ્કેલીઓ મેં પડતી જ હોય છે. તો આ રીતના તમે કરશો, ધરું ટાઈમે નાખીને અને જે એમાં થોડું ઢાંકીને જો કરશો તો તેના જે જે બીજ ખરા તે સારી રીતે અંકુરિત થઈ અને જે કહેવાય ને કે આપણે ચોમાસામાં જે ધરું કરતા હોય છે એ જ રીતે આની અંદર ઉનાળામાં પણ થઈ જાય છે. ઘણીવાર ઘણા ખેડૂતોને આમાં બહુ ખૂબ જ લાંબો સમય જતો રહેતો હોય છે ધરુમાં. તો આ રીતે તમે ધરું કરશો તો તમને ઘણો સારો ફાયદો થશે. ધરુવાળીને તમારે એકદમ નીંદણ મુક્ત તમારે રાખવું જોઈએ. જો ઝીંક કે લોહ તત્વની જો ઉણપ તમને જણાય તો તેમાં ઝીંક સલ્ફેટ અથવા ફેરસ સલ્ફેટ તમારે આપવું જોઈએ. દસ લીટર પાણીમાં ચાલીસ ગ્રામ ફેરસ સલ્ફેટ અને વીસ ગ્રામ ચૂનાનું તમારે દ્રાવણ બનાવીને તમારે છા છાંટી શકાય છે. ઝીંકની ઉણપ જણાય તો ઝીરો પોઈન્ટ ચાર ટકા જે ઝીંક સલ્ફેટ તમારે છાંટવું જોઈએ. ઘણીવાર જે ધરુવાળિયામાં પી પીળા કલરના પાન થઈ જતા હોય છે, એકદમ જે કહેવાય ને કે સફેદ અને પીળા કલરના જે પાન થઈ જતા હોય છે, તો ખેડૂત મિત્રો આ જે ઝીંક અને જે લોહ તત્વની ઉણપ જે હોય છે જેના કારણે આ પ્રશ્ન ઘણીવાર તમ જે ડાંગરના ધરુમાં આવો પ્રશ્ન થતો હોય છે. તો તમે આ રીતનું ચૂનાનું દ્રાવણ બનાવીને જો તમે જે છાંટશો, જે મેં જણાવ્યું એ પ્રમાણે, તો તમને ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. ઘણી બધી દવાઓ તમારે વાપરવાની ઓછી થઈ જશે અને આનાથી તમારું ધરું એકદમ તમને લીલુંછમ થઈ જશે. અને જો ઝીંકની ઉણપ હશે તો તમને જે આ તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો એવી રીતના થોડા પાન પીળા પડતા જણાશે અને આનો સ્પ્રે કરવાથી ખૂબ જ સારા રિઝલ્ટો મળશે. ત્યારબાદ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો હેક્ટર દીઠ તમારે દસ ટન છાણિયું ખાતર, એટલે કે સારું કોવાયેલું છાણિયું ખાતર તમારે દસ ટન જેટલું નાખવું જોઈએ. અથવા જો છાણિયા ખાતરની સગવડ ના હોય ને ઘણીવાર ખેડૂતો છાણિયું ખાતર નથી ભરતા હોતા, એના ઓપ્શનમાં તમે એક ટન દિવેલીનો ખોળ એક હેક્ટરની અંદર તમે ઉપયોગ કરો તો તમને જે આપણે કાર્બનયુક્ત જે પોષક તત્વો જે જોઈતા હોય છે છોડને તે સારી રીતે મળતા હોય છે. ઘણીવાર ખેડૂત મિત્રો ઉત્પાદનની અંદર એક જે આ છાણિયું ખાતર અથવા જે આ દિવેલીનો ખોળ ખૂબ જ મહત્ત્વનો રોલ ભજવતા હોય છે. ઘણીવાર ઉત્પાદન ઘણા ખેડૂતો કમ કહેતા હોય છે કે ઉત્પાદન જો એટલું નથી મળતું હોતું, તો એનું કારણ એક આ પણ હોઈ શકે છે કે તમે જે જે આ ખાતરો જે ખરા, જે એમાં કાર્બનયુક્ત જે ખાતરો જે હોય છે, જે છાણિયું ખાતર છે, દિવેલીનો ખોળ છે, કમ્પોસ્ટ છે, વર્મી કમ્પોસ્ટ છે, એ ખાતરનો જો તમે વધુ પડતો જો ઉપયોગ કરશો તો તમારી જમીન પણ સુધરશે અને જે છોડને જોઈતા પોષક તત્વો ખરા તે આ ખાતરમાંથી મળતા હોય છે અને આમાં કોઈ તમારા જમીનને હાનિ પણ થતી હોતી નથી અને તમારી જમીન પણ આનાથી સુધરતી હોય છે. તો માટે તમારે પૂરતો જે જથ્થો ખરો છાણિયા ખાતરનો તમારે વાપરવો જોઈએ અને તેથી ઉત્પાદન પણ તમને ખૂબ સારું મળશે. ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરો તો રોપણી માટેનું જે ધરું તમે જે નાખતા હોય છે એના કરતાં ઉનાળામાં તમે ડાયરેક્ટ તેનું જે કહેવાય કે ઓરાન ડાંગર આપણે કહીએ છીએ એ પણ કરી શકો છો. જેની અંદર તમારે ફણગાવેલા જે બીજ હોય છે, ગાવેલ કલ તમારી જે કેરી હોય છે સાઠ કિલોગ્રામ જેટલા તમારે પૂંખવાના હોય છે, અથવા જે સીધી વાવણી તમારે જો કરવી હોય તો ડિસેમ્બર જે મહિનો ખરો એમાં પ્રથમ એટલે કે પહેલાં અઠવાડિયામાં તમારે તે કરી દેવું જોઈએ. જેને જે તમારો જે તમે આ વાવણીથી કરશો તો આપણે જે ફેર રોપણી કરીએ છીએ એટલે કે ધરું નાખીને બીજા ખેતરમાં આપણે રોપતા હોય છે એના કરતાં જો આ સીધી વાવણી કરશો તો તેમાં ખેડૂત મિત્રો ખૂબ જ જે આપણો ખર્ચો ખરો છે પચીસથી ત્રીસ ટકા જે કહેવાય ને કે આપણે જે ખર્ચો તમારો બચતો હોય છે ને એક આવક આપણને મળતી હોય છે. તમને ખબર છે આપણે ધરું નાખીએ ત્યારબાદ રોપણી માટે પણ ઘણા બધા ખર્ચા થતા હોય છે. તો આ રીતની તમારે સીધી વાવણી ડાંગરની કરશો સીધી રોમાં અને તો પણ ખેડૂત મિત્રો ઉતારામાં ઘણો બધો ફરક એટલો બધો પડતો હોતો નથી, પણ જે કહેવાય ને છે કે વધી જે ખર્ચ હોય છે તો એ આનાથી ઘટતો હોય છે, માટે આ રીતે પણ તમે કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરીએ તો તમારે જે કહેવાય ને કે નિંદણની કાળજી રાખવી જરૂરી છે. જે ફણગાવેલા બીજ તમે મૂકી દો ખેતરની અંદર તો ત્યારબાદ જે મેં આ વાવણી પદ્ધતિની તમને વાત કરું છું, સાતથી દસ દિવસે તમારે બ્યુટાક્લોર અથવા બેન્થિયોકાર્બ જે દવા આવે છે દોઢથી બે કિલોગ્રામ તમારે પ્રતિ હેક્ટરે તમારે એનો છંટકાવ કરવાનો, જેથી જે નિંદામણ જે જે ઉગતું હોય છે ડાંગરની અંદર તે ના ઉગે અને તમે શરૂઆતથી એનો કંટ્રોલ કરી શકો છો.
ઘણી વાર જે ઓરાન ડાંગરમાં ખેડૂત મિત્રો મોટા ભાગે આ એક પ્રશ્ન જે ખેડૂતોનો છે તે મેં જોયો છે. તો તમે આ રીતની જો દવાનો તમે સ્પ્રે કરી દેશો સાતથી દસ દિવસની અંદર, તો ઓરાન ડાંગરમાં પણ જે નિંદામણો જે હોય છે ડાંગર સિવાયના તે થતા નથી અને તેનાથી ડાંગરને કોઈ નુકસાન પણ નથી થતું અને ડાંગરનું ઉત્પાદન પણ સારું મળે છે. તો જો તમે ઓરાન ડાંગર જો કરતા હોય તો તમે આ દવા વાપરો અને તેનાથી ખૂબ જ સારા રિઝલ્ટો મળશે અને જે આપણો ખર્ચો જે ખરો જે આપણે ફેર રોપણી ડાંગર કરતા હોય છે એનાથી આ ખર્ચો તમારે ઓછો થશે. તો ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરું જો રોપણ ડાંગર આપણે વાત કરીએ તો રોપણી ક્યારે કરવી જોઈએ? તો તમારે ફેબ્રુઆરીનો જે મહિનો ખરો તેમાં પ્રથમ જે પખવાડિયું ખરું તેની અંદર તમારે રોપણી કરવી જોઈએ. એટલે કે દસ ફેબ્રુઆરીની આસપાસ તમે જો રોપણી કરો તો ખૂબ જ સારું છે. પચીસથી પંચાવન દિવસનું જે ધરું સાંકડા ગાળે એટલે કે પચાસથી પંચાવન દિવસનું જે ધરું હોય છે તે તમારે પંદર બાય પંદર સેન્ટીમીટરના જો અંતરે અને તમારે રોપવું જોઈએ એક થામણે, એટલે કે એક તમારે જ્યારે છોડ રોપો તેને બેથી ત્રણ રોપા તમારે એક ફેરે રોપવા જોઈએ. તો આ ખૂબ જ મહત્ત્વનો એક રોલ ભજવે છે ખેડૂત મિત્રો. તમે જો આપણે મજૂરીથી કરાવતા હોય છે ત્યારે ઘણીવાર આ માપનું આપણા માટે કોઈ મહત્ત્વ જે મજૂર હોય છે તે નથી લેતા હોતા. માટે તમારે જો રોપણી સારી રીતે કરાવવી હોય તો પંદર બાય પંદર સેન્ટીમીટર અથવા પંદર બાય વીસ સેન્ટીમીટરમાં પણ તમે છોડવાનું રોપણી કરી શકો છો. તો આ રીતે ખેડૂત મિત્રો જો તમે રોપણી કરશો તો તમને જે ઉત્પાદન ખરું તે ખૂબ જ સારું મળશે. આગળ મેં વાત કરી હતી ત્રીસથી પાંત્રીસ દિવસમાં ધરું, પણ ઉનાળાની અંદર પચાસથી જે પંચાવન દિવસમાં ધરું ખૂબ જ સારું થઈ જતું હોય છે. તેથી તમારે આ રીતે તમારે રોપણી કરવી જોઈએ. રોપણી જ્યારે તમે ફેર રોપણી કરતા હોય છે ત્યારે ધરુને જો એઝોસ્પિરિલિયમ કે અથવા એઝોટોબેક્ટરના જે જે બેક્ટેરિયા એવું યુક્ત દ્રાવણ આવે છે તેની અંદર બોળીને જો તમે રોપણી કરશો તો તમારે પચીસથી પાંત્રીસ ટકા જે નાઇટ્રોજનયુક્ત ખાતરો જે ખેડૂતો વાપરતા હોય છે તેની અંદર બચત થતી હોય છે. જેને તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આ રીતે તમે એને બોળીને ત્યારબાદ તેને દસ પંદર મિનિટ રાખીને ત્યાર પછી તેને રોપણી કરશો તો તમને જે નાઇટ્રોજનયુક્ત જે ખાતરો તમારે જે પાછળથી વાપરવા પડતા હોય છે તે ઓછા વાપરવા પડતા હોય છે અને તેની બચત પણ થતી હોય છે. આ રીતે તમે બોળીને તમે ધરું જે કહેવાય ને તે બીજા ખેતરમાં રોપી શકો છો અને તમને ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. તો તમે જે બેક્ટેરિયા તમે જે આ વાપરશો તો તમને ઉત્પાદનમાં પણ ફરક પડશે. ત્યારબાદ ઉનાળુ ઋતુમાં ઘણીવાર ખાતરો ખૂબ જ મહત્ત્વનો રોલ ભજવે છે, કેમ કે તાપમાન પણ ઘણીવાર વધારે ઓછી હોતું હોય છે. માટે તમારે હેક્ટરે એકસો વીસ કિલોગ્રામ નાઇટ્રોજન તમારે આપવાનું હોય છે. ખેડૂત મિત્રો, આ નાઇટ્રોજનની મેં આમાં વાત કરી છે. આમાં યુરિયા ખાતર અને જેની અંદર નાઇટ્રોજન આવે છે, તો તમારે આ વસ્તુની તમારે ધ્યાન રાખવાની હોય છે કે આ નાઇટ્રોજન એટલે કે આપણે જે સો કિલો યુરિયા ખાતર લઈએ તેની અંદર છેતાલીસ ટકા છેતાલીસ કિલોગ્રામ જેટલો આપણને નાઇટ્રોજન મળતો હોય છે. માટે મેં આ નાઇટ્રોજનની વાત કરી છે. એકસો વીસ કિલોગ્રામ જેટલો નાઇટ્રોજન તમારે વાપરવાનો હોય છે. તેમાં ત્રણ હપ્તામાં તમારે જે નાઇટ્રોજન મેં આ વાત કરી એ આપવાનો હોય છે. એટલે કે પાયામાં પચાસ ટકા આપી દેવાનો હોય છે, ફૂટ વખતે પચાસ પચીસ ટકા અને ત્યારબાદ જ્યારે નિગલમાં બેસે ત્યારે પચીસ ટકા આપવાનો હોય છે. આવી રીતે ત્રણ હપ્તામાં તમારે જે નાઇટ્રોજનયુક્ત જે ખાતરો ખરા તે આ રીતે એકસો વીસ કિલોગ્રામ નાઇટ્રોજન તમારે પૂરતો આપવાનો હોય છે. ત્યારબાદ તમારે એકાદ હપ્તામાં જો તમારે એમોનિયમ સલ્ફેટ ખાતર પણ તમે આપશો તો તમને સારું રિઝલ્ટ મળશે. એમાં જે વધીકો જે સલ્ફર ખા સલ્ફર આવતો હોય છે પોષક તત્વ, તે પણ ડાંગરને સારી રીતે ઉત્પાદનમાં વધારો કરે છે. તે જ રીતે તમે જો જમીનની ચકાસણી કરીને તેની અંદર ફોસ્ફરસ યુક્ત ખાતરો પણ તમે આપી શકો છો, બરાબર. માટે તમારે આ રીતે ખાતરો તમારે ઉપયોગ કરવા જોઈએ. ત્યારબાદ નિંદામણની જો વાત કરું તો ઘણીવાર નિંદા મજૂર તમને જો મળતા હોય તો તમે એકથી બે નીંદણ તમે મજૂરથી કરાવી શકો છો હાથ વડે. ત્યારબાદ જો તંગી હોય ઘણીવાર તો તમારે જે બ્યુટાક્લોર જે દવા આવે છે તે તમારે સવા લીટર જેટલી એક અથવા તમારે બેન્થિયોકાર્બ એક લીટર એટલે એક કિલોગ્રામ જેટલી એક હેક્ટર એ તમારે ઉપયોગ કરવો જોઈએ. પાંચસો લીટર પાણીમાં તેને ઓગાળીને રોપણી બાદ રોપણી બાદ ચાર દિવસ તમારે ચાર દિવસ પછી તને એને છંટકાવ તમારે કરવો જોઈએ, જેથી તમને ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. તો આ રીતે ખેડૂત મિત્રો તમે જો દવાનો ઉપયોગ કરશો તો જે નિંદામણ જે થતું હોય છે તે ખૂબ જ ઓછા પ્રમાણમાં થતું હોય છે. મજૂરીની જ્યાં તંગી હોય ત્યાં તમારે નિંદામણ યુક્ત જે દવા હોય છે નિંદામણ નાશક તેનો ઉપયોગ કરવો જોઈએ.
ત્યારબાદ ખેડૂત મિત્રો, જીવાતની વાત કરીએ તો આપણે મુખ્ય જીવાતની જ વાત કરીશું અત્યારે. તો ગાભમારાની ઈયળ જે મુખ્ય જીવાત આપણા ડાંગરની અંદર મોટા ભાગે નુકસાન કરતી હોય છે, તેમાં તેના કંટ્રોલ માટે તમારે કાર્બોફ્યુરન ત્રણ ટકા ગ્રેન્યુઅલ જે હોય છે પચીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટરે તમારો ઉપયોગ કરવો જોઈએ, અથવા કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ જે દવા હોય છે ગ્રેન્યુઅલ તે તમારે વીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટરે તમારે રોપણી બાદ પચીસ દિવસ અને પિસ્તાલીસ દિવસે તમારે એ રીતે તમારે આપવાની હોય છે, જેથી જે ગાભમારાની ઈયળ હોય છે તે કંટ્રોલમાં આવી જતી હોય છે આના લીધે. અને શરૂઆતમાં જો તમારે જે ડાંગર નો જે આપણે રોપતી વખતે એની ટોચ કાપીને જો તમે રોપશો તો ટોચ એનાથી પણ જે શરૂઆતમાં જે આ ઈયળે જે ઈંડા એની જે માદાએ ઈંડા મૂક્યા હોય તેનો નાશ થાય છે અને શરૂઆતથી તે કંટ્રોલમાં થોડી ઘણી આવતી હોય છે. માટે તમારે એ રીતે પણ તમે રોપણી કરી શકો છો. ત્યારબાદ મુખ્ય બીજી જીવાતની આપણે વાત કરીએ તો સફેદ પીઠવાળા જે ચૂસિયા હોય છે તે ખૂબ જ મોટા ભાગે નુકસાન કરતા હોય છે અને એ આવી જવાથી ડાંગરને પણ ખૂબ જ મોટા ભાગે નુકસાન થતું હોય છે. તમે જો તમે જાણતા જ હશો. તો એના માટે એસીફેટ પંચોતેર એસપી જે દવા હોય છે વીસ ગ્રામ તમારે દસ લીટર પાણીમાં મિક્સ કરીને તમે છાંટી શકો છો, અથવા ટ્રાઇઝોફોસ જે દવા હોય છે દસ સીસી હા ચાલીસ સીસી વીસ મિલીગ્રામ દવાને તમે દસ લીટર પાણીમાં ઓગાળીને તેનો છંટકાવ કરી શકો છો. ઇમિલા ક્લોરપીડ જે દવા આવે છે ત્રણ મિલીગ્રામ દવા તમે દસ લીટર પાણીમાં મિક્સ કરીને છાંટી શકો છો, અથવા ફેનોબ્યુકાર્બ જે દવા આવે છે પંદર મિલીગ્રામ દવાને તમે દસ લીટર પાણીમાં જે મિક્સ કરીને તમે છાંટી શકો છો. તો આ મેં જે દવા તમને જે આમાં કહી છે તે દવાનો ઉપયોગ તમે જે આ સફેદ પીઠવાળા ચૂસિયા હોય છે તેના માટે કરો અને સારું રિઝલ્ટ મળશે. જો તમારે આ તમારા ખેતરમાં સફેદ પીઠવાળા જે ચૂસિયા પડ્યા હોય તો તમે આટલી દવાઓનો ઉપયોગ, આમાંથી કોઈ પણ એક દવાનો ઉપયોગ કરી તમે એને કંટ્રોલ લાવી શકો છો. બીજી ખેડૂત મિત્રો મહત્ત્વની વાત, એક છેલ્લી વાત છે તમને કરી દઉં કે ડાંગર ઘણીવાર જે જોડવા માટે મજૂરો ખૂબ જ મોટા ભાગે અત્યારે તો મજૂરોની ખૂબ જ કમી જણાય છે, માટે તમે થ્રેસરનો ઉપયોગ કરો તો ખૂબ જ સારું છે, અથવા હાર્વેસ્ટરનો ઉપયોગ કરો તો આનાથી ઘણા બધા જે પાછળનો જે ખર્ચ ખરો તે ઘટી જતો હોય છે. અને તમે જુઓ આપણે પૂળિયાની જગ્યાએ અત્યારે આના જે કહેવાય ને કે ગંઠા બંધાઈ જતા હોય છે તેના ઘાસના, અને એ પણ સારા એવા ભાવમાં ખેડૂતો વેચતા હોય છે, તેની પણ આવક સારી થતી હોય છે. માટે જો મજૂરની જ્યાં તંગી હોય તો તમે આવા હાર્વેસ્ટર મશીનનો ઉપયોગ કરો અને મશીનના ઉપયોગથી આપણે ખૂબ જ ઝડપથી ડાંગરની અંદર પાછળ જે વરસાદને જે નુકસાન કરતું હોય તે ના થાય અને આપણે જે ઉત્પાદન જોઈએ એ પ્રમાણે આપણે મળી જતું હોય છે.
તો ખેડૂત મિત્રો, મેં તમને આ જે વાત જણાવી છે આ બાબતોનું તમે ધ્યાન રાખજો, જેથી કરીને ડાંગરની અંદર તમને સારું ઉત્પાદન મળશે. અને આવતારા આવનારા વર્ષમાં પણ તમે જો ડાંગર કરો તો આટલી જે બાબતો મેં તમને જણાવી તે તમે ધ્યાનપૂર્વક સાંભળીને તેનું અમલીકરણ કરજો, જેથી તમને ડાંગરની અંદર સારું ઉત્પાદન મળશે. તો આવા જ અમારા વિડીયો તમે જોતા રહેજો. ડાંગરના ઘણા બધા વિડીયો છે, ગયા વર્ષના પણ વિડીયો મારા ઘણા બધા છે, જેથી તમને ડાંગરની અંદર શું શું માવજત કરવી અને સારી માહિતી તમને મળતી રહેશે. અને વિડીયો અમારી ગમે તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બીજા ઘણા બધા ખેડૂતોને તમે જો ઉત્પાદન સારું કરવું હોય તો જે મેં આ જણાયા મુદ્દા, તમે બીજા ખેડૂતોને પણ આ વિડીયો શેર કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.